કિંજલ દવેના નાના ભાઈની જે સગાઈ કરી હતી ને જે છોકરી સાથે, એની જોડે વાતો કરતો, લવ you બવ you કરતો ને મળવા જતો ને બધું. તો મેં દેવ પગલીને કીધું તું કે આ એક તો કિંજલ દવે આને ભાઈ માને છે.
અરે યાર, ગુજરાતની અંદર ખૂબ મોટું નામ બનાવી નાખ્યું છે ખજૂરભાઈએ અને અત્યારે ખજૂરભાઈ ઉપર વિરોધ થઈ રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે ખજૂરભાઈએ આવું કર્યું છે કે નથી કર્યું એવું અત્યારે લોકો કહી રહ્યા છે. અને કીર્તિ પટેલે ઘણું બધું અત્યારે કિંજલ દવે અને એના ભાઈ વિશે જે હતી ચર્ચા એ તમને આગળ જોઈ જ વિડીયોની અંદર કીર્તિ પટેલ શું કહેતી હતી એ. અને હવે લોકો એમ કહી રહ્યા છે કે ખજૂરભાઈ પહેલાં ખરાબ કામ કરતા હશે, હાલો ને આપણે માની લઈ, પણ હવે તો ખજૂરભાઈ સારા કામ કરે છે ને, હવે તો જે સારા કામ કરે છે એને કરવા દ્યો. હવે ગુજરાતની અંદર ખજૂરભાઈ ઘણું બધું દાન કરે છે અને ઘણા બધા ગરીબોના ઘર પણ બનાવી દીધા છે ખજૂરભાઈએ. હવે મિત્રો, હવે આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે એ તમે પણ કોમેન્ટની અંદર જણાવી શકો છો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો કીર્તિ પટેલે જે લાઈવ કર્યું હતું ને રાત્રે, તેની અંદર હવે ખજૂરભાઈને એમ કીધું હતું કે આ ચોર છે, ખજૂરભાઈ ચોર છે અને હવે હું આ ખજૂરભાઈને ભગવાન નહીં પણ હવે એને ભંગાર માનું છું, કીર્તિ પટેલ એમ કહેતી હતી લાઈવની અંદર. અને મિત્રો, હવે કીર્તિ પટેલ એમ કહે છે કે મારી સાથે પ્રૂફ પણ છે, જે ખરાબ કામ કર્યા છે ખજૂરભાઈએ એને મારી સાથે પ્રૂફ પણ છે. હવે મિત્રો, આપણે આમાં હવે કોણ સાચું હોય અને કોણ ખોટું હોય ને એવું આમાં કાંઈ જ નથી ખબર પડે એવી, કેમ કે ઘણા બધા લોકો ખજૂરભાઈ વિશે એમ કહે છે કે ભલે ને પહેલાં ખજૂરભાઈએ ખરાબ કામ કર્યા હશે પણ હવે તો ખજૂરભાઈ સારા કામ કરે જ છે, હવે ગરીબોના દાન કરે છે, હવે ગરીબોના ઘર બનાવે છે અને ગરીબો માટે ખજૂરભાઈ ભગવાન છે અને રહે છે. હવે એવું બધું અત્યારે લોકો કોમેન્ટની અંદર જણાવી રહ્યા છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો હવે આપણાને આમાં કાંઈ નથી ખબર પડે એવી, કેમ કે હવે કાંઈ જાણવા નથી મળ્યું કોણ સાચું છે અને કોણ ખોટું છે ને એવું કાંઈ નથી જાણવા મળ્યું. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો આની અંદર તમને શું લાગે છે, કોણ સાચું છે અને કોણ ખોટું છે ને એ તમે કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.